ભાગ્યો છું વાડીએ અને તમને હવે માંડવી બતાવતો જાઉં. જો દેખાય મિત્રો માંડવી, બીટી બદ્રી એ સોમવારે વાવી ત્યાં જ રવિવાર થયો, 8 દી થયા. કેટલા દી? 8 દિવસની મલપા જો. ને વરસાદ સારું છે. ઓહો, વરસાદ આવવા માંડ્યો. જો જો ઓલી ધારે વરસાદ દેખાય તમને જો. પછી જો ઓલી બાજુ વરસાદ છે. ને કાલ આપણે 20 નંબર મગફળી વાવી એ તમને બતાવું. વીડિયો ઉતારવાનો કાંઈ ટાઈમ મળ્યો નહોતો, ટ્રેક્ટરમાં બેઠો હતો અને ત્યાં ખમાર પાસે અમુક દાણા દેખાતા હતા એટલે ડટાતા નતા, એટલે એ બધું એ કરતો હતો, એટલે વીડિયો બનાવવાનો ટૂંકમાં ટાઈમ જડ્યો નહોતો. એટલે અત્યારે અમે તો સવારના પોરમાં લાઈવ ચાલુ કર્યું છે મિત્રો. અને આમાં જો મગફળી ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ છે. જો ઘાટી નથી અને પાખી નથી. જો ક્યાંય દાણા ઘાટાય નથી. ઘાટા છે ક્યાં? મોટા આગળ અહીંયા અને ઓલા સાઈડે ત્યાં તો ઘાટા રહે જ, કારણ કે ટ્રેક્ટર ચાલુ થાય એટલે વસારે ક્યાંય છે નહીં. મોટા આગળ તો અમે આપણે પારવી નાખીએ, બહુ ઘાટા હોય. અને જો વાડી આવી ગઈ છે અને જો બધી સફાઈ કરી નાખી છે જો ફર્સ્ટ ક્લાસ. અહીંયા જો આ હતું પીપીની કોસર જેવી કાઢી નાખ્યું, અહીંયા ફરતી કોઈ વાળીને કાઢી નાખ્યું, આ બાજુ કાઢી નાખ્યું. અને જો આમાં મગફળી વાવી દીધી છે. અને જો આ કેરાની હરખું કરે મારો ભાઈ ઓલા છેડે. તો હવે હું જાઉં ખપારી લઈને. પેલા આપણે ખપારી કાઢતા જાય ગોડાઉનમાંથી, બરોબર છે, પછી ત્યાં આયલા જાય. આ જો ખાટલો, આપણે લાઈન હોય ને ઓલી જ્યાં પાણીની, એ વેટ થઈ જાય ને એટલે એનો ખાટલો ભરી લેવાનો, વેચી નહીં નાખવાની. કાંઈ વસ્તુ ભંગારમાં જવા જ નહીં દેવાની, અમુક અમુક વસ્તુ જ જવા દેવાની. બાકી કાયમ આવ્યું હોય ને તો લઈ જ લેવાની. ખપારી હાલો મળી તો ગઈ. જો ગોડાઉને આ બાજુ તો હું સાફ કરી નાખ્યું હે, બધું ભર્યું હતું, ઊભું રહેવાની જગ્યા નથી મિત્રો. જી આવે આમ પડ્યું હતું, સોયાબીન માલ બધું બધું ટૂંકમાં માલ પડ્યો હતો જેમ આવે. એટલે હવે ચોમાસું આવ્યું એટલે હવે તો જો ખપારી લઈને ભાગ્યો છું. હવે આ મારી ખપારી ખંભે અને હવે કેરાની એવું હરખું કરવાનું છે. વરસાદ જો ચાલુ થઈ ગયો છે, બરોબર છે. એટલે મેં કીધું કાલ વીડિયો નહોતો ઉતાર્યો એટલે જ મેં ટૂંકમાં લાઈવ ચાલુ કર્યું હતું. તો હાલો ફટાફટી કરી નાખીએ. આજ તમને માંડવી બતાવવાની, જો માંડવી જો બતાવી દઉં. જો આ 20 નંબર મગફળી વાવી છે મિત્રો, આમાં 3 મણ બિયા વાવ્યા છે. કેટલા? જો અહીંયા મોટા કરી કાલે હરખું કરી નાખ્યું હતું, હવે ઓલા શેડે હરખું કરવા જવાનું છે.
અને જે આ ઉથરેટી ટૂંકમાં ખાતર ભરવાનો કંઈ ટાઈમ આવ્યો નથી, તો વરસાદ આવી ગયો, પછી વાવી દીધું. કાલે ઓલા નળિયુના હાંધા બધા કરી નાખ્યા. જો એટલી મગફળી છે, 20 નંબર વાવી એમાં. અને આમાં આપણે વીટી 32 વાવી આ બ્લોકમાં, અને આમાં આપણે 20 નંબર વાવી છે. ઓલી બાજુ સોયાબી વાવવાના છે અને આ બાજુ કપાસ. રેડી? અને 400 ફૂટનો આ કેરો લાંબો છે મિત્રો. કેટલા? 400 ફૂટ, 450. કેટલા કેરા થયા? 2, 4, 6, 8, 10, 12, 14 ને 15, હોલ હોલ કેરા જેવું થયું છે મિત્રો. અને જો કાલ જો બધા ટપકના ઓલા ભંભુડિયું બાયણે હતી ને બધું હાંધા હતા કેરા, આજ જો હાંધા કરી નાખ્યા કાલ ટૂંકમાં, આજ નહીં. એ તમને બતાવી દઉં. આ જો કપા મારે હજી બતાવવાનો. જો કપા જો લાગત નીકળી ગયો અમુક જગ્યાએ. ઉપર રહ્યો, તમને બતાવું. જો ત્યાં નીકળતો હોય, જો દેખાય મિત્રો? જો દેખાય તમને મિત્રો? જો ઝૂમ કરીને બતાવું, ખડ નથી ને એટલે તમને દેખાય. જો ઓણ તો બધું વાવેતર ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે, એમાં કાંઈ ઘટે એમ નથી. જો જ્યાં બધું જો બંબુડિયું સડાઈ દીધી છે વારા બાંધીને, અને હવે સીધું પાણી વહેતું કરવાનું, વરસાદ ન આવે તો. અત્યારે ખેતીની મલપા પૂરેપૂરી ટેકનોલોજી, આધુનિક બધી વસ્તુ આવી ગઈ છે, એટલે તમારે એટલી બધી મહેનત ન કરવાની થાય. સમજાઈ ગયું? પહેલાં મહેનત કરવાની થતી, પણ હવે મહેનત એટલી બધી કરવાની થાય નહીં. જો બધી વસ્તુ સ્ટાન્ડર્ડ છે. આપણે ટપકમાં હજી ફુવારા ફીટ કરવાના છે. હવે વણ તો નહીં થાય, કારણ કે આ ખેતરમાં જરૂર ન પડે, ઓલા ખેતરમાં જરૂર પડે, કારણ કે ટાઈસ વાળું છે ને એટલે પાણી હોપાય નહીં એમાં. તો જો ટપક બધી પાથરી દીધી, તમને બતાવી. અને અહીંયા અગતનું કમેન્ટ થયું. જો આ ગેબો ઠેઠ ચડાવવો પડ્યો છે, માંથી બધું વિખાઈ ગયું ને બધું સેટિંગ, એટલે અહીંયા ગેરબો વહીતો ટૂંકમાં. કાંઈ વાંધો નહીં, એ તો કંઈક કરી નાખો હરખું. અને જો આની માથે સ્ટોમ ને ગોલ વણ જ મારી, નકર હું મારતો નથી, ગોલ દવા ન મારું, કારણ કે ખળ બધું ઉગી ગયું હતું એટલે. અને જો કપાની હાયરું દેખાવા માંડી સીધી, જો દોરી શર્ટ. અને કપા જો બબે પાંદડે થઈ ગયો હોય, પણ હવે આ નળિયું કહું ને એ ડેરો થાય. નળિયું એની માં છોડવા ઉપર આવી છે ને નળિયું, તો કપા એને ભાંગી તો નહીં પણ બેવડો વાર નાખશે, કારણ કે વર્ષો વર્ષ પાથરી એટલે એનો તો ખ્યાલ અમને હોય જ પૂરેપૂરો.
અને હવે જાય છે પાછા આમ. હવે જવાનું છે ઠેઠ ઓલા સાઈડ હરખું કરવા. આ બાજુ કે આ જો બધું ઘાસ વાઢી નાખ્યું. એ નકર ખોસર જેવું તો આ શેઢો હતો અહીંયા. આમાં દવા મારી દેવાની આછી આછી. અને હવે જો આ બાજુ ઝાડવા છે અને અહીંયા ઠેઠ બે ઝાડવા છે. અહીંયા વચારે વાવવાના છે આપણે ઝાડવા, બરોબર છે? ક્યાં ઝાડવા વાવવાના છે એ તો મને ખુદ નથી ખબર. હું જાઉં નર્સરી અને લઈ આવું, પછી તમને બતાવું. અને હવે આ સરખાનું કામ પૂરું થઈ ગયું, સરખાને જવા દેવાનું. આ ફોલ્ડિંગ વાળો સરખો હોય, તમને તો ખબર છે, ખેડૂને તો ખબર છે. જ્યાં આમાં રાખી દેવાની નળી અને અહીંથી આમ ખેંચીને હાલ્યું જવાનું ઠેઠ ઓલા છેડા સુધી. હા, ટપકનું ફીંડલું ને જો આ પડ્યું છે, જો એ ટપકનું ફીંડલું રહ્યું ને જ્યાં, એમાં રાખી દેવાનું અંદર વસારે, પછી અહીંથી ખેંચીને ને લઈને હાલ્યું જવાનું. અને હવે ખપારી લઈને ભાગ્યા છે મિત્રો. હવે તો ખપારી મારી ખંભે અને હવે જવાનું છે ઠેઠ ઓલા શેઠે મિત્રો. સવારમાં આવીને મેં તમને બધું બતાવી દીધું. ઓલા ખેતરમાંથી ઘરેથી નીકળ્યો ત્યાંથી મેં તમને કીધું કે ઓલા ખેતરમાં જો મગફળી વાવી છે, આમાં વાવી એમાં તો ઉગી ગઈ. ઓલો કપા બતાવ્યો, સોયાબીન મારે વાવવાના છે એ મેં તમને કીધું. આ બાજુ સોયાબીન, આ બાજુ સોયાબીન વાવવાના છે અને આ બાજુ શાકભાજી વાવવાનું છે અહીંયા વસારે. એટલે એક કેરો રાખી દીધો, એક કેરો, બે અને ત્રણ. આ ત્રણ કેરા વાવ્યું નથી જો અડધે સુધી. ઓહો, દાણા તો જો દેખાય, દાણા બધા દાટવા જોઈએ, કારણ કે અહીંયા કેળો હતો. કેળો આપણે જો ટાઈસ નાખીને એનો આ કેળો હતો. અહીંયા ટ્રેક્ટર વાયેલા હતા ને એટલે ટીપની બેસી ગઈ હતી, એટલે એમાં બરોબર સરખું આજે એક કેરામાં સરખું દટાણું નથી, એટલે એ તો દાટી દીધું છે મારા ભાઈએ. તો બાકી એ છે તો આપણે દાટી દેવું. હા જો શાકભાજી તમને બતાવતો જો. હા જો ઉનાળા વાવ્યું હતું એ વણી જો એમણે રાખી દીધું. મારા મમ્મી કે નથી પાડવું, એમાં આવે છે બધું જો સોરીને જો ફૂલ નકરા બધા આવ્યા જો, એટલે રાખી દીધું હે. ઉમાં વાલ હોતન આવે છે એટલે બધું રાખી દીધું હે. આમાં જો સોરી જુઓ તમે, સોરી તમને બતાવું જો, જોઈ જો છે આ રહ્યો સોરી જો, કુણી કુણી અસલની મીઠી હો ભાઈ, સોરી મીઠી એને એટલે રાખી. અને આ બાજુ જો હમણાં રાખ્યું એક બે અને ત્રણ કેર, એમાં શાકભાજી વાવી દેવાનું. જ્યાં પાછળના ભાગમાં તમને દેખાય એમાં શાકભાજી વાવવાનું છે આપણે ચોમાસું બધી, હજી વાવ્યું નથી. અને જો 20 નંબરના તમને દાણા બતાવી દઉં, જો 20 નંબરના દાણા જોઈએ તમે, દેખાય મિત્રો પેપડા જેવા જો જોઈ લો મિત્રો 20 નંબરના દાણા છે ટાંડર. હવે વાવી દે અહીંયા પાછા છેટા છેટા.
ઓલા સેટે ભાગ્યો છો મિત્રો હવે. જો ઓલા સેટે ભાગ્યો છો હવે ખપારી હાથમાં લઈને ત્યાં જઈને લાઈવ પૂરું કરી, બરોબર છે. અને હવે ટૂંકમાં વીડિયો બનાવવાનો ટાઈમ નથી જડતો, ઓછો મળે, કારણ કે હવે કામ ખુલ્લું અને કારણ કે વીડિયો બનાવવાનો આપણે ઉનાળા પહેલાં કાંઈ હતું નહીં કે આપણે શું કેવું, શું આમ આપણે રોજ ઉઠીને એકનું એક વાત કરતા. પણ હવે તો કારણ કે એમાં ખૂટે એમ નથી કે આ આવ્યું, ઓલું આવ્યું હોય, એમાં દવા છાંટવાની, ઓલું ઓલું, કારણ કે જેટલું બોલવું બોલવું એટલું ઓછું, કારણ કે હવે તો ખૂટે એમ જ નથી, કારણ કે વરસાદ થઈ ગયો, બધી વસ્તુ થઈ ગઈ, કપાસિયાને આ કર્યું, તે કર્યું, ફલાણું કર્યું, ઓલું કર્યું, કારણ કે બોલવાનું આપણી પાસે હવે ખૂટે એમ નથી, કારણ કે વરસાદ થઈ ગયો ને એટલે. પહેલાં તો ઉનાળે તો આપણે રોજ એકનો એક બતાવતા. આમાં જો દાણા દટાણા નથી, જો જો દેખાય દેખાય તમને મિત્રો, જો આ રીતે જો મારી દેવાની ઊંધી ખપારી. ટૂંકમાં કેળો હતો ને એટલે બીજો કંઈ વાંધો નથી. આ કેળામાં પ્રોબ્લેમ રહે જો. ઓહો, એમાં ઘણા બધા દાણા દેખાય જો. જો અડધે પેલા પૂગી ગયો છું મિત્રો. 3 મણ બિયા એવા મગફળીનામાં. કેટલા વીઘા હોય તમે નક્કી કરી લેજો, એ તો હું તમને કહું નહીં. 3 મણ બિયા એવા છે મગફળીના ટાંડર. અને 20 નંબર ટૂંકમાં મગફળી મોડી વાવી તો વધારે સારું. શું કામ કે એ કહું ને આપણે સોમા ઓલા સોમા શું દિવાળી ઉપર કહું ને નોરતામાં ન થાય ને એટલે, ને ઓલી મગફળી નોરતામાં થઈ જાય ને તો પછી ઉગવા મળે ને વરસાદ ચાલુ હોય. દિવાળીના આડા ગાળામાં નીકળવી જોઈએ 20 નંબર મગફળી. એ રીતે વાવવાની તમારે જેમ વાવવી એમ. જેઠ મહિના વાવી તો ભલે, જેઠ મહિનો પૂરો થઈ જાય પછી તમારે વાવી તો ભલે. અને 5 મહિના પાકે એવી હોય ને એ આપણે દિવાળી ઓલા સોરી આપણે જેઠ મહિનામાં પરબારી જ વાવવી પડે, કારણ કે નકર 5 મહિના ન થાય. 5 મહિના ન થાય તો પછી મોડી ઊભી રહે, તો મોડી ઊભી રહે તો આપણે શિયાળુ વાવેતર મોડું થાય. શિયાળુ વાવેતર મોડું થાય ને તો ઉનાળુ વાવેતર મોડું થાય. જો ઉનાળુ વાવેતર મોડું થાય ને તો પછી ચોમાસે તકલીફ પડે, બરોબર છે. આજે ખેતી કરતા હશે એટલે એને ખબર જ હશે. ખેતી ન કરતા હોય એટલે એમ કહે કે કાંઈ વાંધો નહીં, ભલે ને વહેલા મોડું હાલે. પણ જો તમે ખાલી 5 દીનું મોડું કરી ગયા ને એ તમે ઠેઠ સુધી નડે. જો તમે ચોમાસા માંડવી મોડી વાવી હોય ને તો ઉનાળે ઓલા શિયાળે માંડવી મોડી નીકળે. આપણે ઘઉંના ટાઈમે એ વાવવાના હોય ને, ઘઉંના દિવાળી આપણે ઘઉં વાવવાના હોય એ ટાઈમે, તો ત્યારે મોડું થાય ને દિવાળીએ, તો પછી ઉનાળે પાછું મોડું થાય. ક્યારે આપણે ઉનાળું વાવેતર કરવું હોય ને તો, ઉનાળું વાવેતર કરવું હોય તો કાંઈ મોડું ન થાય, ઉનાળું વાવેતર કરવું હોય ને તો મોડું થાય. ઉનાળું વાવેતર મોડું થાય ને તો ચોમાસા પાછું ન નીકળે, કારણ કે ચોમાસા વરસાદ આંબી જાય, ખેતી ન કરવાની.